ધોરણ 9 વિજ્ઞાન વિષયની અંદર આપણે ચેપ્ટર 6 પેશી વિશે વાત કરવાની છે. આજે આપણે અગાઉના પ્રકરણમાં આપણે જોયું કે બધા જ સજીવો કોષોના બનેલા છે. કોષો એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. આ ઉપરાંત કોષોની અંદર આવેલી અંગિકાઓની આપણે વાત કરી, બરાબર? અંગિકાઓના કાર્યો વિશે વાત કરી. તો આજે આપણે એક સ્ટેપ આગળ, એટલે કે પેશી વિશે વાત કરવાની છે. આપણું શરીર જે છે એ અંગોનું બનેલું છે. અંગો પેશીના બનેલા છે અને પેશી એ કોષોની બનેલી હોય છે. તો એક કોષી સજીવોમાં એક જ કોષ એ પાયાના એકમ તરીકે હોય છે, એટલે એક જ કોષ એ હલનચલનનું કાર્ય કરે, ખોરાકનું અંતઃગ્રહણનું કાર્ય કરે, વાયુનું વિનિમયનું કાર્ય કરે અને ઉત્સર્જન. આ બધા જ કોષો એ એક કોષી સજીવ, આ બધા જ કાર્યો એ એક કોષી સજીવોની અંદર ફક્ત એક કોષ દ્વારા થાય છે. જ્યારે બહુકોષી સજીવોની અંદર લાખોની સંખ્યામાં કોષો હોય છે. માનવમાં, જેમ કે માનવમાં સ્નાયુ કોષો એ હલનચલન માટે જવાબદાર છે. ચેતાકોષો જે છે એ સંદેશાઓનું વહન કરે છે. રુધિરના પ્રવાહ દ્વારા ઓક્સિજન, ખોરાક, અંતઃસ્રાવો, નકામા દ્રવ્યો વગેરેનું વહન થાય છે. તો એક કોષી સજીવોમાં બધું કાર્ય કરવા માટે ફક્ત એક જ કોષ હોય છે, જ્યારે બહુકોષી સજીવોની અંદર અલગ અલગ પ્રકારના કોષો એ વિવિધ કાર્યો કરવા માટે આપેલા હોય છે. તો મોટાભાગના કોષો એ વિશિષ્ટ પ્રકારના જૂજ કાર્યો કરવા માટે જ સક્ષમ હોય છે. પ્રત્યેક વિશિષ્ટ કાર્ય કોષોના વિભિન્ન સ્વરૂપમાં થાય છે, બરાબર? જેમ કે વનસ્પતિ જે છે, તો વનસ્પતિમાં વાહક પેશી દ્વારા ખોરાકનું અને પાણીનું વહન થાય છે. આમ બહુકોષી સજીવો શ્રમ વિભાજન દર્શાવે છે, બરાબર? બહુકોષી સજીવોની અંદર આપણે કોને મૂકીએ? તો મનુષ્ય, વનસ્પતિ, પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુઓ આપણે વગેરેનો સમાવેશ કરીએ. તો બહુકોષી સજીવોમાં શ્રમ વિભાજન દર્શાવે છે, એટલે કે કાર્યની વહેંચણી એમના શરીરમાં થયેલી હોય છે. પાચનનું કાર્ય કરવા માટેના અંગો અલગ, બરાબર? ત્યાર પછી હલનચલન કરવા માટેના અંગો અલગ, ઉત્સર્જન માટેના અંગો અલગ, શ્વસન માટેના અંગો અલગ. આમ દરેક કાર્યો કરવા માટે અલગ અલગ રચના કરેલી હોય છે, અલગ પ્રકારના કોષો અને પેશીની રચના થયેલી હોય છે. જ્યારે એક કોષી સજીવોમાં બધું જ કાર્ય ફક્ત અને ફક્ત એક જ કોષ દ્વારા થાય છે, માટે જ એને એક કોષી સજીવ કહે છે. તો શરીરમાં ચોક્કસ પ્રકારના કાર્યો કરતા કોષો મોટાભાગે સમૂહમાં હોય છે. શરીરમાં મોટાભાગના કાર્યો કરતા કોષો એ સમૂહની અંદર હોય છે. ત્યાર પછી આપણે જોઈએ શરીરમાં એક નિશ્ચિત પેશીની વ્યાખ્યા જોઈએ આપણે. શરીરમાં એક નિશ્ચિત પ્રકારનું કાર્ય નિશ્ચિત સ્થાન પર કોષોના આ વિશિષ્ટ સમૂહ દ્વારા થાય છે. કોષોના સમૂહને પેશી કહે છે. શરીરમાં એક નિશ્ચિત પ્રકારનું કાર્ય નિશ્ચિત સ્થાન ઉપર નિશ્ચિત કોષોના વિશિષ્ટ સમૂહ દ્વારા થાય છે, તો કોષોના સમૂહને પેશી કહે છે. ચોક્કસ પ્રકારનું કાર્ય ચોક્કસ સ્થાન ઉપર જ થાય અને કોના દ્વારા થાય? તો કોષોના વિશિષ્ટ સમૂહ દ્વારા થાય. તો આ જે કોષોનો સમૂહ છે તેને આપણે પેશી તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ એને? પેશી તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ થઈ આપણે પેશીની વ્યાખ્યા કે પેશી કોને કહેવામાં આવે છે. આગળ જોઈએ. આ પેશી વધારે કાર્યક્ષમતાથી કાર્ય કરવા માટે એક વિશિષ્ટ ક્રમમાં વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી હોય છે. વધારે કાર્યક્ષમતાથી એટલે ચોક્કસ કાર્ય કરવા માટે એક ચોક્કસ ક્રમમાં વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી હોય છે. બરાબર? પેશીના ઉદાહરણ આપણે જોઈએ તો રુધિર પેશી, અન્નવાહક પેશી, સ્નાયુ પેશી, આ બધા પેશીના ઉદાહરણ છે. આ ઉપરાંત આપણે વધારાની પેશીઓ આજે જોવાની, એટલે આ ચેપ્ટરની અંદર આપણે આ સિવાય પણ વનસ્પતિની પેશી અને મનુષ્યમાં કયા પ્રકારની પેશીઓ આવેલી છે તેની ચર્ચા કરવાની છે. તો એવા કોષોના સમૂહ જે સંરચનાકીય સમાનતા ધરાવે, એવા કોષોના સમૂહ જે રચનાની દ્રષ્ટિએ કેવા હોય? સમાનતા ધરાવે અને કોઈ એક કાર્ય એક સાથે ભેગા થઈને પૂર્ણ કરે અથવા તો સમૂહમાં ગોઠવાઈને તે પેશીનું સ્વરૂપ ધારણ કરે છે. બરાબર? કોષોના સમૂહ સંરચનાકીય સમાનતા ધરાવે એટલે સરખા હોય, દેખાવમાં સરખા હોય, તેઓ કોઈ એક કાર્ય એક સાથે ભેગા થઈને પૂર્ણ કરે, તે સમૂહમાં ગોઠવાઈને પેશીનું સ્વરૂપ ધારણ કરે છે. તો આ થઈ પેશીની વાત, બરાબર, જેના વિશે આપણે આ ચેપ્ટરની અંદર શીખવાનું છે. હવે આપણે કેટલાક પેશીના ઉદાહરણો હું તમને બતાવું છું અને એકકોષી સજીવો અને બહુકોષી સજીવોના ચિત્રો તમને બતાવું છું. આ જે છે એ બહુકોષી સજીવોનું ઉદાહરણ છે. તો આ બહુકોષી સજીવોના ઉદાહરણની અંદર આપણે જોઈ શકીએ છીએ કે પ્રાણીઓ જે છે એમાં અહીંયા બિલાડીને કૂતરું બતાવ્યું છે, તો બહુકોષી સજીવ, પક્ષી, વનસ્પતિ, બરાબર? તો આ બધા બહુકોષી સજીવોના ઉદાહરણો છે. ત્યાર પછી એકકોષી સજીવ આપણે અમીબા અને પેરામિશિયમનો પણ સમાવેશ કરીએ છીએ. આ જે છે એ પેશીઓની રચના આપણને બતાવેલી છે, બરાબર? આ જે પેશી છે રેખિત સ્નાયુ પેશી છે. ત્યાર પછી છે આ ચેતાપેશી છે, આ સ્નાયુ પેશી છે. તો આવી રીતે આપણે આ પેશીઓની જે રચના છે એના વિશે આપણે આ ચેપ્ટરની અંદર વાત કરવાની છે. આ કેટલાક પેશીના ઉદાહરણો અહીંયા બતાવેલા છે.